નિયમ વિરુદ્ધ એ લોકો દબાણ હટાવવા માટે થઈને ત્યાં આવ્યા હતા એટલે અત્યારે જખ મારીને તમારા બધાની તાકાત આપણા સૌની તાકાત એને ખબર પડી ને આજે એવું પણ કેવું પડ્યું કે તમે આજે એફઆઈઆર ના લો તો આ રોડ ઉપર ચક્કા જામ કરીને હજારો લોકો બેસવાની તૈયારી સાથે અમે આવ્યા છીએ

લાલજીભાઈએ આંદોલનની ચીમકી કેમ ઉચ્ચારવી પડી લાલજીભાઈએ કેમ સરકારની સામે પડવું પડ્યું એના વિશે વાત કરવી છે અમદાવાદના જશોદા નગરની અંદર સિસ્ટમની સામે સળગેલી મહિલા આત્મવિલોપન કરનાર મહિલાનું નિધન થયું અને પછી લોકો ભેગા થયા લાલજીભાઈ દેસાઈએ લોકોને મળીને શું કહ્યું એના વિશે વાત કરવી છે નમસ્કાર આપની સાથે હું સેજગ આજથી થોડા દિવસ પહેલાં અમદાવાદના જશોદાનગરમાં એક દુકાન ધારકની દુકાન પર નિયમ વિરુદ્ધનું બાંધકામ કરાયું હોવાના કારણે અમદાવાદની જે અમદાવાદના જે પ્રશાસન છે એની ટીમ ત્યાં ગઈ હતી એ બાંધકામને તોડવા માટે એ બાંધકામ તોડાયું ફરી પાછું બાંધકામ કરાયું એટલે ફરી પાછું તોડવા માટે ગઈ આવું એએમસીના એસ્ટેટ વિભાગનું કહેવું છે એ બાંધકામ તોડવા માટે ગયા ત્યારે વેપારીઓનો એવો આક્રોશ હતો કે એમને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે એ વેપારીઓએ છે ત્યાં મહાનગરપાલિકાની ટીમની સાથે બબાલ કરી બોલાચાલી થઈ બોલાચાલી એટલી ઉગ્રતા સુધી પહોંચી ગઈ કે પથ્થરમારો થયો અને એએમસીની ટીમ પર લોકોએ હુમલો પણ કર્યો એ બધી જ ઘટનાની વચ્ચે જે દુકાન માલિકની દુકાન રમેશભાઈ કુમાવતની દુકાન તોડવા માટે એ એમસીની ટીમ ગઈ હતી એમણે ઘણું બધું સમજાવ્યું કે અમને તમે સમય આપો સામાન કાઢી લેવા માટે અમે અમને તમને વ્યવસ્થા કરી લેવાનો સમય આપો અમને પણ પ્રશાસને સાંભળ્યું નહીં અને પછી એમના પત્ની છે એમણે એવી ચીમકી આપી કે અમને એટલા મજબૂર ન કરો કે અમારે જીવ ગુમાવવો પડે અને છતાં પણ એએમસીએ સાંભળ્યું નહીં નાના વેપારીઓને પરેશાન કરી રહી છે એવા આરોપ સાથે એમના પત્નીએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો બે દિવસ સુધી એમને મણિનગરની એલજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા કેમ કે એસી ટકા જેટલું એમનું શરીર છે એ દાઝી ગયું હતું અને બે દિવસ પછી એમનું નિધન થયું એમનું નિધન થયું પછી લાલજીભાઈ દેસાઈ તુરંત જ ત્યાં પહોંચ્યા હતા એમને મળવા માટે એમને મળવા માટે પહોંચ્યા પછી ત્યાંના લોકો સાથે વાત કરી પરિવાર સાથે વાત કરી અને સરકાર પર પ્રશાસન પર એમણે ગંભીર આરોપો લગાવ્યા એમણે એવું કહ્યું કે પહેલા ઓટલો ખાવા માટે આવ્યા હતા અને પછી રોટલો ખાવા માટે પણ આવ્યા હતા આ રીતે હેરાન પરેશાન કરશો તો નહીં ચલાવી લેવામાં આવે બે દિવસ પહેલા વેપારીઓનો એવો પણ આક્ષેપ હતો કે અહીંયા જે લોકો આવે છે બાંધકામ તોડવા માટે એ નિયમ વિરુદ્ધનું બાંધકામ છે તો પછી લાંચ શેના માટે માંગે છે અહીંયા આવતા લોકો લાંચ પણ લઈ જાય છે સમય પણ નથી આપતા અને હેરાન પરેશાન કરે છે અને ટોર્ચર કરે છે આ બધા જ આક્ષેપો પછી આ પગલું ભરવામાં આવ્યું જે અત્યંત દુઃખદ બાબત છે કેમ કે એક પરિવારે પોતાનું સ્વજન ગુમાવ્યું છે બાળકોએ પોતાની માતા ગુમાવી છે અને બે દિવસ થયા છતાં પણ હજુ સુધી એમની ફરિયાદ લેવામાં નથી આવી જેના કારણે લાલજીભાઈ દેસાઈ ત્યાં પહોંચ્યા હતા ત્યાં પહોંચ્યા પછી લોકો સાથે એમણે શું વાત કરી છે અને કેમ આંદોલનની જાહેરાત કરી એ પણ સાંભળ્યું આહુતિ આપી એનો છીન્યો મકાન તો પેલા એને પા આ વખતે એમનો રોટલો છીનવો પણ આવેલા આ રોટલા અને ઓટલા સંઘર્ષ ગરીબો છે એ સરકાર સમજતી આ સરકાર જેને પરમ દિવસ બનેલી ઘટના આજે બે બે દિવસ વીત્યા છતાં પણ એફઆઈઆર લેવી કે ના લેવી લેવી કે ના લેવી એમાં સરકારના અધિકારીઓ દબાયેલા કારણ કે જુલમ કરનાર પોતે સરકારી અધિકારી હતો એટલે સરકારના એક વિભાગ બીજા વિભાગને બચાવવા માટે સામાન્ય રીતે પ્રયાસ કરતો હોય છે આપણે જોયું છે એટલે એ લોકો કેમ કરવું નિયમ વિરુદ્ધ એ લોકો દબાણ હટાવવા માટે થઈને ત્યાં આવ્યા હતા એટલે અત્યારે જખ મારીને તમારા બધાની તાકાત આપણા સૌની તાકાત એને ખબર પડી ને આજે એવું પણ કહેવું પડ્યું કે તમે આજે એફઆઈઆર ના લો તો આ રોડ ઉપર ચક્કા જામ કરીને હજારો લોકો બેસવાની તૈયારી સાથે અમે આવ્યા છીએ આવી તૈયારી સાથે એટલે અત્યારે બહુ બધી ચર્ચા બહુ બધી દલીલ કાયદો શું કે છે એવું બને જ નહીં પેલા તમે જાણવા જોગ આપો પછી માણસ મરી જાય એની જાણવા જોગ આપવાની હોય સીધી આત્મદહન કરે અને જીવન મન વચ્ચે દિવસે ગુજરાત ના લોકો એ જાગવાની જરૂર છે કે જનતા ના અધિકાર ને આ અધિકારીઓ ભોળે ના પી જાય એના માટે નસીબ જોકે અધિકારી સમજાન તમને બધા મળ્યા પછી હું અંદર કયો અંદર જઈને મેં એવું જ કીધું કે સાહેબ ચેતી જાઓ લોકો આક્રોશમાં છે આ લોકો બધા વિપરે અહીંયા હજારોની જગ્યાએ કાલે લાખ માણસ ભેગા થશે તમારા હાથમાં વાત નહીં રહે ત્યારે હવે એ લોકોને ભી પડી હવે એ લોકો એફઆઈઆર લેવા તૈયાર થયા છે નામ ને એવું બધું ત્યારે લખી રહ્યા છે જેવી એફઆઈઆર લખાઈ જાય સહી થઈ જાય ત્યાં આવીને એફઆઈઆર લખાવવા અહીં આવવાનું હોય મેં કીધું એવું કોઈ નિયમ કહેતું એટલે રમેશભાઈ ત્યાં છે એના ઘરના ગુજરી ગયા છે એ અત્યારે દુઃખમાં છે અત્યારે એ પ્રકારના તો આપણે ત્યાં જ એને દિલાસો આપીને ત્યાં જ એફઆઈઆર માં એની સહી થાય એટલે જેવી પોલીસ ત્યાં સહી લેવા જાય આપણે બધા ત્યાં એ એફઆઈઆર માં સહી થાય ત્યારે આપણે ત્યાં પણ જશું જ્યાં સુધી અહીંયા બધું પતે નહીં કોઈ જગ્યા નહીં છોડ્યા ને આપણે કોઈ પણ સંજોગોમાં આજે ન્યાય લઈશું ને ન્યાય લઈને જ આપણે એથી રહીશું સરકારે પૂછ્યા પરિવારના લોકો આપ સૌ એના માટે લડવાનું કર્યું અને તમે જે તાકાત છું લોકશક્તિ નો જે પરિચય બતાવ્યો તો તમે બધા ના આવ્યા હોય તો ખાલી અમે પાંચ સાત જણાથી આ એફઆઈઆર થવાની નહોતી

બધા નામો જે નક્કી થયા જે પાકની ઓળખ વાળા નામો હતા એ નામ એફઆઈઆર માં બે નામ છે પાંચી વખી છે અન્ય કે જેની ઓળખ કરવા જવાય નહીં એમને પણ બોલાવીને પોલીસ અધિકારી શરૂઆતમાં એવું લાગતું હતું કે આ લોકો જાણે એફઆઈએ લેવા નથી માંગતા ખૂબ દબાણ હશે ઉપરથી જાહેર હું કહું છું કારણ કે કોર્પોરેટર એમએલએ આમ તો કોર્પોરેટર નું એમએલએ ના કહેવાય ખંડણીખોરો જ કહેવાય આ ખંડણીખોરો ખંડણી લેવા માટે આવ્યા હતા એમના પક્ષ સુધી રેલો જવાનો છે એટલે એફઆઈઆર નહોતા લેતા એ એફઆઈઆર લેવાઈ ગઈ મારી તમને બધાને વિનંતી એફઆઈઆર ની જયારે કોપી મળે એ કોપી મળ્યા પછી બીજી કારણ કે આપણે રાત્રે લક્ષ્મીને ના લડવાનું અને હાલત છે એટલે કોલ સ્ટેશન ત્યાં રહેવાર ની કોપી આવી જશે કોઈ રમત નહી થાય પણ નાનકડી પણ રમત થાય તો કાલે બધા લોકો આવશું ટાળી ના રીતનો અન્યાય થાય તો તમે લડવા આવશો ને આમાં કોઈ રાજકારણ નહી આ રાજને કારણે લડાઈ અને જનતાની લડાઈ હોય એક વસ્તુ આવે અને તમે મોઢું ફેરવી તો કાલ ત્યાં બુલડોઝર આવતા વાર નહીં લાગે આજે રમેશભાઈ ની સાથે બન્યું છે ક્યાં મારા તમારા પરિવાર સાથે પણ આ બની શકે એટલે સરકારને લાલા આંક કહેવાની જરૂર છે કે તમારા કાબુમાં રાખો તમારા રાખો ખંડણી પોતાનો જીવ આપવો પડે ત્યાં સુધીનો અમારી સાથે તમે આ તમારી બધાની તાકાત હશે તો જ સુધી નાખેલો આપણે નબળા પડશું આપણે ઢીલા પડશું તો આ હપ્તા ખોરો ખંડણી ખોરો ભ્રષ્ટાચારીઓ એક પછી એકનો વારો લેશે આવું ના થાય જે રમેશભાઈએ ગુમાવ્યું છે જેના પરિવારે ગુમાવ્યું છે નર્મદાબેન એનો જીવ આપ્યો છે આપણે ના ઈચ્છીએ કે આ રીતે ગુજરાતમાં અમદાવાદમાં કોઈને પણ કોઈનો જીવ આપવો પડે શરમ આવે છે એક ગુજરાતી તરીકે એક ગુજરાતમાં રહેનારા તરીકે કે આપણા ત્યાં આ બધો બનાવ કરી રહ્યો છે આપણે બેનના આત્માને શાંતિ મળે એ પ્રકારની પ્રાર્થના કરી કાલે એના સંસ્કારની જે વિધિ હોય એમાં બધા લોકોને દુઃખ સંભાગી થવા જોડાઈએ ત્યારે સરકારને ખબર પડે કે આગળની કાર્યવાહીમાં કઈ કાચું લાખ આપે ઢીલ ના મૂકે અમે તમારી સાથે છીએ